નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EducationGBમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
ચાલો જોઈએ ધોરણ ૪ સ્વઅધ્યયનપોથી ભાગ નંબર 3 ના એકમ નંબર 6 bhaibandh_maro_bolyo_kuhu. અહીં પ્રશ્ન એક આપેલો છે કે નીચેના વાક્યો વાંચો અને પૂછેલા પ્રશ્નોના જવાબ આપો. તો અહીં 1, 2 અને 3 વાક્ય અહીં આપેલા છે. આ વાક્ય આપણે વાંચવાના છે અને નીચે જે પ્રશ્નો આપ્યા છે એ પ્રશ્નોના આપણે અહીંયા જવાબ લખવાના છે. તો પહેલું વાક્ય છે કે દેવ દિવાળી એ દિવાળી પછી આવતો તહેવાર છે. બીજું વાક્ય, એના ગજવામાં જીવતો દેડકો, જાત ભાતના ઈંડા જેવી ચિત્ર વિચિત્ર વસ્તુઓ ભરેલી હોય. અને ત્રીજું વાક્ય, ગોદામની હવાબારીમાંથી વિશાળ પડછાયો આરસ પહાડની લાદી પર પથરાયો. હવે અહીંયા નીચે પ્રશ્નો આપેલા છે કે ઉપરના વાક્યમાંથી તમને કયા શબ્દો નવા લાગ્યા? તો અહીંયા ઉપર જે ત્રણ વાક્યો આપ્યા છે એ ત્રણ વાક્યોમાંથી જે શબ્દો તમને નવા લાગ્યા હોય એ શબ્દો આપણે અહીંયા નીચે લખવાના છે. જેમ કે દેવ દિવાળી, તહેવાર, ગજવું, જાત ભાતના, ચિત્ર વિચિત્ર, ગોદામ, હવાબારી, વિશાળ, આરસ પહાણ. તમને જે જે શબ્દો નવા લાગ્યા હોય એ શબ્દો આપણે અહીંયા લખવાના છે. હવે બીજો પ્રશ્ન છે કે ઉપરના વાક્યમાંથી કયા શબ્દો તમે દિવસમાં 2 થી 3 વાર તમારી વાતચીતમાં બોલો છો? તો જે ઉપર વાક્યો હતા ત્રણ, એની અંદરથી કયા શબ્દો તમે દિવસમાં 2 થી 3 વાર બોલો છો એ આપણે અહીંયા લખવાના છે. જેમ કે પછી, આવતો, ગજવું, જીવતો, ચિત્ર, વસ્તુ, હવા, લાદી. આવા શબ્દો છે એ આપણે દિવસમાં 2 થી 3 વાર બોલતા હોઈએ છીએ. નીચે આપેલા શબ્દો વાંચો અને લખો. તો અહીંયા જે શબ્દો આપેલા છે આપણે વાંચવાના છે અને નીચે જે જગ્યા આપી છે એમાં આપણે લખવાના છે. જેમ કે અવારનવાર, સવ્યસાચી, વહાલા દવલા, મહેનતકશ, રાજતરંગીણી અને અમલદાર. પ્રશ્ન 2 આપેલો છે કે ચિત્રને આધારે પ્રશ્નોના જવાબ લખો. તો જે આ ચિત્ર આપેલું છે આ ચિત્રને આપણે એનું ધ્યાનથી આપણે અવલોકન કરવાનું છે અને પછી નીચે જે પ્રશ્નો આપ્યા છે એ પ્રશ્નોના જવાબ આપણે અહીંયા લખવાના છે.
તો પહેલો પ્રશ્ન છે કે આ ચિત્રમાં તમને જે દેખાય છે તેના નામ લખો. તો આપણે ચિત્ર જોવાનું છે અને ચિત્રમાં જે જે વસ્તુ દેખાય છે એ દરેક વસ્તુના નામ આપણે અહીંયા નીચે લખવાના છે. જેમ કે ચિત્રમાં ઘર દેખાય છે, ઝાડ દેખાય છે, માણસો દેખાય છે, તાપણું દેખાય છે, અહીંયા પર્વતો દેખાય છે વગેરે વગેરે આપણે અહીંયા નીચે લખવાનું છે. બીજો પ્રશ્ન છે કે તાપણું કેમ કર્યું હશે? તો ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે આ જે માણસો છે એ તાપણું કરીને બેઠા છે. આ લોકોએ તાપણું કેમ કર્યું હશે? તો ઠંડીથી બચવા માટે આ લોકોએ તાપણું કર્યું હશે. ત્રીજો પ્રશ્ન છે કે તાપણું કરવા કઈ કઈ વસ્તુની જરૂર પડે? તો તમે તાપણું કરવા જે જે વસ્તુઓ અહીંયા વાપરતા હોય એ બધી વસ્તુઓ અહીંયા લખવાની છે. જેમ કે લાકડા છે, કાગળ છે, દીવાસળી છે, પછી પ્લાસ્ટિકના ઝબલા હોય કે કોથળા હોય, જેવી ઘણી બધી વસ્તુ હોય જેને આપણે ટાયર હોય, આ બધી વસ્તુને આપણે સળગાવીને એનું તાપણું કરતા હોઈએ છીએ. પ્રશ્ન 4 કે ઠંડીથી બચવા તમે શું કરો છો? તો ઠંડીથી બચવા સ્વેટર પહેરીએ, જેકેટ પહેરીએ, તાપણું કરીએ, તડકામાં બેસીએ, ધાબળો કે શાલ ઓઢીએ વગેરે જેવા આપણે કામો કરીએ છીએ. પાંચમો પ્રશ્ન છે કે તમને કઈ ઋતુ ગમે છે અને કેમ? તો અહીં તમને જે ઋતુ ગમતી હોય એ ઋતુ અહીંયા લખવાની છે અને એનું કારણ લખવાનું છે. જેમ કે મને ઉનાળાની ઋતુ બહુ ગમે છે, કેમ કે ઉનાળામાં ઠંડુ ઠંડુ ખાવા મળે છે, એટલે કે આઈસ્ક્રીમ છે, સોડા શરબત છે, બરફના ગોળા છે વગેરે ખાવા મળે છે અને બહાર ફરવા જવા પણ મળતું હોય છે. હવે પ્રશ્ન 3 આપેલો છે કે નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો અહીંયા 4 શબ્દો આપેલા છે: આભ, ટોળી, લોહી, માળો. તો આભ એટલે કે આભમાં ઘણા બધા તારાઓ હોય છે. આ જે ગામમાં ફેરિયાઓની ટોળી આવી છે. લોહીનો રંગ લાલ હોય છે અને પક્ષીઓ માળામાં રહે છે. આ રીતે આપણે વિવિધ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાના છે. હવે પ્રશ્ન 4 છે કે ઉદાહરણ મુજબ બંને શબ્દોનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. તો અહીંયા બંને શબ્દોના ભેગા ઉપયોગ કરવાનો છે અને એક વાક્ય બનાવવાનું છે. અહીંયા ઉદાહરણ આપ્યું છે કે નાક અને ચશ્મા. તો સાહેબના ચશ્મા વારંવાર નાકની દાંડીથી ઉતરી જાય છે. હવે અહીંયા શબ્દ આપ્યો છે કે ધજા અને થાંભલો. તો મંદિરના થાંભલા ઉપર ધજા ચડાવી. ગળું અને તરસ. તો આજે ગળામાં ખૂબ તરસ લાગી છે. પછી આપેલું છે લોખંડ દાંતરડું. તો ઘાસ કાપવા માટે લોખંડમાંથી દાંતરડું બને છે. ભિખારી ભૂખ. ભિખારી ભૂખ સંતોષવા માટે ભીખ માંગે છે.
હવે પ્રશ્ન 5 આપેલો છે કે કૌંસમાં આપેલા સાધનોનો ઉપયોગ નીચેનામાંથી કોણ કરે છે તેની સામે લખો અને એક વાક્ય બનાવવાનું છે. તો અહીંયા કૌંસમાં આ સાધનો આપેલા છે કે ચાકડો, ખુરપી, સોય દોરો, કરવત, ધમણ. હવે માળી, તો માળી એક ખુરપીનો ઉપયોગ કરે છે. માળી આપણે એનું વાક્ય બનાવીએ તો માળી ખુરપી વડે જે બાગ બગીચા હોય એને જે સાફ સફાઈ કરવાનું કામ કરે છે. લુહાર છે ધમણ, તો ધમણનો ઉપયોગ કરે છે. તો લુહાર એનું વાક્ય બનાવીએ તો લુહાર ધમણના ઉપયોગ વડે અગ્નિ પ્રગટાવે છે. પછી સુથાર છે તો એને કરવતનો ઉપયોગ કરે છે અને વાક્ય બનાવીએ તો સુથાર કરવત વડે લાકડું કાપે છે. પછી દરજી અને સોય દોરો, તો દરજી સોય દોરાની મદદથી કપડાં સીવે છે. અને કુંભાર તો ચાકડો, તો કુંભાર ચાકડાની મદદથી માટલું કે અન્ય માટીના વાસણો બનાવે છે. આવા વાક્ય આપણે અહીંયા બનાવી શકીએ. હવે પ્રશ્ન 6 કે જોડકા જોડો. તો અહીં અ અને બમો જોડકા આપેલા છે, એને આપણે જોડવાના છે. જેમ કે મનુષ્ય તો એના બચ્ચાને બાળક કહેવાય, ઊંટના બચ્ચાને બોતડું કહેવાય, હાથીના બચ્ચાને મદનિયું કહેવાય, બકરીના બચ્ચાને લવારો કહેવાય અને બિલાડીનું જે બચ્ચું હોય એને અહીંયા ખોલકું આપ્યું છે, પણ અહીંયા ખોલકું નહીં આવે, ખોલકું એ ગધેડાના બચ્ચાને કહેવાય. બિલાડીના બચ્ચાને આપણે અહીંયા મીંદડું કહીએ, મીંદડી કે મીંદડું. ખોલકું છે એ ગધેડાના બચ્ચાને આપણે કહીએ છીએ. હવે પ્રશ્ન 7 આપેલો છે કે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે તેની સામે ખરાની નિશાની કરો. તો બુલબુલ ગાતો હતો, બુલબુલ ગાતી હતી, બુલબુલ ગાતું હતું. તો અહીંયા બુલબુલ ગાતી હતી, બીજા નંબરનું વાક્ય છે એ સાચું છે. હવે બીજું અહીંયા આપ્યું છે કે પતંગિયું ઉડતું ઉડતું ઝૂલ પર જઈ બેઠું, પતંગિયું ઉડતો ઉડતો ઝૂલ પર જઈ બેઠો, પતંગિયું ઉડતી ઉડતી ઝૂલ પર જઈ બેઠી. તો અહીંયા પહેલું વાક્ય છે એ સાચું છે. મારા આંગણામાં ચમેલી ઉગ્યો, મારા આંગણામાં ચમેલી ઉગી, મારા આંગણામાં ચમેલી ઉગ્યું. તો અહીંયા બીજું વાક્ય છે એ સાચું છે. સાંજે સૂરજ આથમ્યો, સાંજે સૂરજ આથમી, સાંજે સૂરજ આથમ્યું. તો અહીંયા પહેલું વાક્ય છે એ સાચું છે. હવે પ્રશ્ન 9 આપેલો છે કે કોયડા ઉકેલો. એમાં પહેલો પ્રશ્ન છે કે તમે કોની માના ભાઈના દીકરા? તો અહીંયા તમારી જે ફોઈ હોય, ફોઈના દીકરા કે દીકરીનું નામ તમે અહીંયા લખી શકો છો, કેમ કે એમની માના ભાઈના આપણે દીકરા કહેવાઈએ.
બીજું છે કે 1 કિલોગ્રામ રૂ અને 1 કિલોગ્રામ લોખંડ બંનેમાંથી શાનું વજન વધારે છે? તો બંને સરખા છે. ત્રીજું છે, ભીમ અને દુર્યોધનમાંથી ભીમ મોટો અને જાડો છે. જો બંનેને ત્રાજવામાં બેસાડીએ તો કોનું પલડું ઊંચું જાય? તો ભીમ મોટો અને જાડો છે, તો આપણે જે ભીમનું પલડું હોય એ નીચું જાય અને દુર્યોધનનું જે પલડું હોય એ ઉપર જાય. તો અહીં દુર્યોધનનું જે પલડું છે એ અહીંયા ઊંચું જશે. હવે પ્રશ્ન 10 આપેલો છે કે ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. અહીંયા એક ઉદાહરણ આપેલું છે કે હું જમ્યો, હું જમું છું અને હું જમીશ. એ રીતે આપણે અહીંયા વાક્ય બનાવવાના છે. તો અહીંયા હું બોલીશ આપ્યું છે, તો આપણે હું બોલ્યો, હું બોલું છું અને હું બોલીશ. હું રમ્યો, હું રમું છું, હું રમીશ. હું દોડ્યો, હું દોડું છું, હું દોડીશ. જો મિત્રો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયો તરત જ તમને મળી રહે.